Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ twenty four news Gujarati. Shri KV Jaganiya primary English medium school, BK Kadva Patidar secondary English medium school તેમજ કેબી કર્ણાવત પ્રાઇમરી શાળામાં ચાર ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડેના અનુસંધાને તારીખ એક બે બે હજાર પચીસ શનિવારના રોજ કેન્સર જેવા જીવલેણ રોગોથી બચવા માટે કયા ખોરાકનું સેવન ન કરવું, વ્યસન ન કરવું અને દરેક વ્યસનથી મુક્ત રહેવું તે હેતુથી ધોરણ એકથી નવ અને ધોરણ અગિયારના બાળકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી કર્ણાવત સ્કૂલના પ્રાંગણમાંથી નીકળી પાલનપુર શેરીઓ, બજારો વચ્ચે ફરી અને સ્કૂલમાં પરત ફરી. દરેક બાળકો દ્વારા શેરીઓમાં અનેક નારા જેવા કે "Beat cancer, live longer", "ધૂમ્રપાન બંધ કરો", "Fight cancer, live stronger", "Cancer को हराए, जिंदगी के लिए", આવા નારાઓથી આખું પાલનપુર શહેર ગુંજી ઉઠ્યું. બાળકો દ્વારા શહેરીજનોના સંપર્ક કરવામાં આવ્યો. આ રેલીમાં શાળાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી નાગરભાઈ ગોવિંદા, શાળાના આચાર્ય શ્રીમતી સેજલબેન દવે તેમજ શ્રી રમેશભાઈ પટેલ દરેક બાળકોને ઉત્સાહિત કર્યા. સ્ટાફ મિત્રો તેમજ એસએફપી એસપીસીના ટીમના બાળકો પણ રેલીમાં જોડાયા અને બાળકો દ્વારા હાથ ધરવામાં આવેલી ઝુંબેશ સફળ રહી.